પોલીસ સ્ટેશન ઈદના ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આગામી સમયમાં આવતા બકરી ઈદના તહેવારને લઈ ડીવાય એસપીની અધ્યક્ષતામાં શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે દરેક સમાજના અગ્રણીઓની હાજરીમાં શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠકમાં દરેક સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી પોલીસ તંત્રને ખાતરી આપવામાં આવી હતી ગોધરા શહેરમાં કોઈ પણ સમાજની લાગણી દુભાઈ નહીં અને વાતાવરણ ડોહળાય નહીં તેની સંપૂર્ણ કાળજી લેવામાં આવશે શાંતિપૂર્વક તહેવારની ઉજવણી કરવામાં આવશે આજ રોજ પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરની અંદર ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવનાર બકરી ઈદ નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવેલી હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ આજની મિટિંગમાં ઉપસ્થિત રહેલા અને ખાસ આ તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કોઈ પણ ધર્મની લાગણી દુભાય નહીં એ રીતે શાંતિપૂર્ણ રીતે ઉજવાય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગમાં ચર્ચા થયેલી હતી અને તમામ આગેવાનોએ આ બાબતે ગોધરા શહેર અને પંચમહાલ જિલ્લામાં આ તહેવાર નિમિત્તે કોઈ પ્રકારને કાયદોની વ્યવસ્થા ભંગ ન થાય કોઈ ધર્મનો ઉરાસ ન થાય કે ભંગ ન થાય એ બાબતેની કાર્યવાહી કરશે એ બાબતેની ખાતરી આપી છે અને શાંતિપૂર્ણ રીતે આ તહેવાર ઉજવાય એ બાબતેની આજની મિટિંગમાં ચર્ચા કરવામાં આવેલી ગોધરા અને પંચમહાલ જિલ્લાને આ તહેવાર નિમિત્તે તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય કોઈ પણ ધર્મની લાગણી દુબાય એવું કોઈ પ્રકારનું કૃત્ય ન કરે એ બાબતે સમાજના તમામ લોકોને પંચમહાલ પોલીસ પરિવાર તરફથી અમારી એક આહવાન છે અને વિનંતી છે કે આવું કોઈ કૃત્ય નહીં કરવું જોઈએ જેથી કરીને લોકોની અંદર અને કાયદો અને વ્યવસ્થા ભંગ થાય એવો કોઈ પ્રકારનો પ્રશ્ન ન બને એ બાબતે તમામ લોકોને અમારી વિનંતી છે આજે ગોધરા બિરજન પોલીસ સ્ટેશનમાં નાયબ વિભાગ વિભાગીય પોલીસ અધિક્ષક માન્ય એનવી પટેલ સાહેબ અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ કે કલાશ્વર સાહેબની અધ્યક્ષતામાં અહીંયા બકરીદને લઈને એક શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું જેમાં તમા ગોધરા શહેર બિરિઝન વિસ્તારમાં આવતા તમામ મોલવીઓ અને આગેવાનોને ઉપસ્થિતિમાં આ બેઠકમાં ખાતરીને વચન આપવામાં આવ્યું કે આ તહેવાર નિમિત્તે કોઈપણ ધર્મની લાગણી દુભાય નહીં અને શાંતિ સલામતી અને ભાઈચારો તેમજ કાયદો વ્યવસ્થા શાંતિ અને સુરક્ષા બની રહે એના માટે સૌ લોકોએ ખાતરી અને વચન આપી અને આવતા દિવસોમાં જે તહેવારનો સમય છે શાંતિથી પૂર્ણ રીતે પૂર્ણ થાય એવી ખાતરીને વચન આપી છે અને ગોધરા શહેરમાં શાંતિ અને સલામતી બની રહે એના માટે તમામ લોકો જિલ્લા વહીવટી તંત્ર અને પ્રશાસનને ખભે ખભા મિલાવીને ગોધરાનું વાતાવરણ શાંતિમય બની રહે અને સુલેહ શાંતિવાળું બની રહે એના માટેની ખાતરીને વચન આપવામાં આવેલી છે રિપોર્ટ ન્યૂઝ ગોધરા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે